આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભાવનગર જિલ્લા ખાતે વિવિધ વિકાસ કામોના લોકાર્પણ કરશે. અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી અંતર્ગત રાજ્યમાં વિવિધ નવીન કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આગામી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને રાજ્યમાં વિવિધ જાગૃતિ અને તાલીમ કાર્યક્રમો આયોજન કરાઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં આયોજિત 2 દિવસીય આંતર સ્કૂલ રમતગમત સ્પર્ધાનો પ્રારંભ કરાવ્યો અને રણજી ટ્રોફી ટેસ્ટ મેચમાં સૌરાષ્ટ્રની વિદર્ભ સામે મજબૂત પકડ. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભાવનગર જિલ્લાની 5 પ્રાથમિક શાળામાં 2 કરોડ 85 લાખના ખર્ચે તૈયાર થયેલા 29 નવા ઓરડાઓનું લોકાર્પણ કરશે. અમારા ભાવનગર જિલ્લાના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદીના જણાવ્યા પ્રમાણે નવા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ તેમજ બોરતળાવ અને ફ્લોટિંગ ફાઉન્ટેનનું લોકાર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત સૌંદર્યકરણ કરાયેલા હજુરિયા તળાવ સહિતના તળાવનું લોકાર્પણ કરવામાં આવશે. ગુજરાત આગામી સોમવારે અયોધ્યામાં રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી માટે રાજ્યમાં વિવિધ નવીન પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રેલીઓ, ડોર ટુ ડોર ઝુંબેશ ઉપરાંત ગુજરાતમાં લોકો કલાત્મક અભિવ્યક્તિ દ્વારા ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરી રહ્યા છે. વડોદરાના લગભગ 300 કલાકારોએ રઘુપતિ રાઘવ રાજા રામની ધૂન બનાવી 80 પ્રકારના વાદ્યો સાથે ભગવાન રામને અયોધ્યામાં આગમન પર શુભેચ્છાઓ પાઠવી છે. સુરતમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા સ્થાનિક કલાકારો દ્વારા ભગવાન રામની 11,111 ચોરસ ફૂટની રંગોળી બનાવવામાં આવી હતી. વડનગરની સરસ્વતી વિદ્યા મંદિર લગભગ 756 વિદ્યાર્થીઓએ જય શ્રી રામની 120 ફૂટ લાંબી અને 60 ફૂટ પહોળી પ્રકૃતિ બનાવી હતી. ત્યારે સિરામિક સિટી મોરબીમાં સિરામિક ઉદ્યોગકારોએ ભગવાન રામ અને રામ મંદિરની પ્રતિકૃતિ સાથે ખાસ ટાઇલ્સનું ઉત્પાદન કર્યું છે, જે રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રસંગ પર વ્યાપારીઓ અને ડીલરોને ભેટ આપવામાં આવશે. દરમિયાન રાજ્ય સરકારે અયોધ્યામાં રામલલ્લા મંદિરમાં ઉદઘાટન પ્રસંગે 22મી જાન્યુઆરીએ મ્યુનિસિપલ વિસ્તારોમાં કતલખાનાઓ બંધ રાખવા વિનંતી કરી છે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગે મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરો અને નગરપાલિકાઓને કમિશનરો તેમના સંબંધિત વિસ્તારોમાં કતલખાના બંધ રહે તે સુનિશ્ચિત કરવા સૂચનાઓ આપી છે.
ભગવાન શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે ભવ્ય રામ પ્રતિષ્ઠા મહોત્સવની આવતીકાલે ઉજવણી થવાની છે, ત્યારે સોશિયલ મીડિયા અફવામાં ફેલાય નહીં કે ઉશ્કેરણીજનક મેસેજ ન કરવા પોલીસે સૂચના આપી છે. મોરબીના અમારા પ્રતિનિધિ જણાવે છે કે મોરબી જિલ્લા પોલીસે જાહેર જનતાને કોઈપણ સમાજની ધાર્મિક લાગણી દુભાય તેવી પોસ્ટ કે અફવા સોશિયલ મીડિયામાં નહીં મૂકવા કે ફોરવર્ડ કરવાની સૂચના આપી છે. આ બાબતે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને વોટ્સઅપ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ પ્રવૃત્તિ કરતા ઇસમો પર સતત નજર રાખવામાં આવી રહી છે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગે મહાનગરપાલિકાના કમિશનરો તેમજ મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશનના કમિશનરોએ આ અંગે પત્ર પાઠવ્યો છે. અમારા ભાવનગર જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે આવતીકાલે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના પવિત્ર દિવસે ભાવનગર શહેરના તમામ કતલખાનાઓ બંધ રહેશે. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મહોત્સવ અને પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશ સહિત સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર ઉજવણીનો માહોલ સર્જાયો છે. આ અંતર્ગત અમારા અમરેલી જિલ્લાના પ્રતિનિધિ હરેશ ટાંક જણાવે છે કે રાજ્યના પોલીસ વડા દ્વારા જિલ્લા પોલીસ વડાને બંદોબસ્ત અંગે સૂચનાઓ આપવામાં આવી છે, જેથી લોકો શાંતિપૂર્વક ઉજવણીમાં ભાગ લઈ શકે. શહેરના પોલીસ અધિકારીઓ સહિત મોટા કાફલા સાથે પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે ગાંધીનગર ખાતે જિલ્લા કક્ષાના માસ્ટર ટ્રેનર્સનો રાજ્યકક્ષાનો 2 દિવસીય વર્કશોપ યોજાયો હતો. આ વર્કશોપમાં ઈવીએમ, વીવીપેટ, મતદાર મથકો, પોલિંગ સ્ટાફ, આદર્શ આચારસંહિતા, પોસ્ટલ બેલેટ અને ખર્ચ નિરીક્ષણ સહિતની બાબતો અંગે વિસ્તૃત તાલીમ આપવામાં આવી હતી. ચૂંટણી પ્રક્રિયા સંદર્ભે ધ્યાનમાં રાખવાની બાબતો અંગે વિસ્તૃત માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મતદાન જાગૃતિ અંગે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને કલેક્ટરશ્રીઓ દ્વારા મોબાઈલ વાનને પ્રસ્થાન કરાવી રહી છે. મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ વધે તે માટે એલઈડી મોબાઈલ વાન ગામડે ગામડે ફરશે. પંચમહાલ જિલ્લામાં પણ મતદાન જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એલઈડી મોબાઈલ વાન પંચમહાલ જિલ્લાના 1117 મતદાન મથકો ખાતે ફરીને મતદારોમાં જાગૃતિ ફેલાવવાનું કામ કરશે. આ સાથે ઈવીએમ તથા વીવીપેટના નિદર્શનથી મતદાન પ્રક્રિયા અંગે મતદારોને માહિતગાર કરવામાં આવશે. મહીસાગર જિલ્લાના ચૂંટણી અધિકારી ભાવિન પંડ્યાએ ઈવીએમ મોબાઈલ નિદર્શન વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી. ખેડા જિલ્લા ચૂંટણી અધિકારી KL બચાણિયાએ મારું મતદાન સુરક્ષિત મતદાન સેલ્ફી બૂથ પર સેલ્ફી લઈ જિલ્લાના મતદારોને મતદાન માટે પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે જિલ્લાના નાગરિકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ કેળવાય તે હેતુથી મુખ્ય નિર્વાચન અધિકારી ગુજરાત રાજ્ય દ્વારા ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થા સુસજ્જ એલઈડી વાનની નડિયાદ જિલ્લાને ફાળવી છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેસી સંપટે ઈવીએમના લાઇવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાથી સજ્જ એલઈડી વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. છોટાઉદેપુર, દાહોદ, મહેસાણા, નવસારી, જામનગરમાં જિલ્લા ચૂંટણી અધિકારીઓના હસ્તે ઈવીએમ મોબાઇલ નિદર્શન વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં સીવી સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ ખાતે આયોજિત 2 દિવસીય આંતર સ્કૂલ રમતગમત સ્પર્ધાનો પ્રારંભ કરાવ્યો છે. આ 2 દિવસીય રમતગમત સ્પર્ધામાં 6 જેટલી રમતોમાં 1800 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લેશે. આ સ્પર્ધામાં ભાગ લઈ રહેલા વિદ્યાર્થી ખેલાડીઓને શ્રી પટેલે જણાવ્યું કે જ્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે ત્યારે દરેક વિદ્યાર્થીએ કોઈને હરાવવા માટે નહીં પણ જીતવાના ઉદ્દેશ્ય સાથે રમવાનું છે. શ્રી પટેલે આગામી વર્ષ 2036માં યોજાનારી ઓલિમ્પિક્સ ગેમ્સનું આયોજન ગુજરાતમાં થાય તે માટેની તૈયારીઓ અંગે વિગતો આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા પદ્મશ્રી અર્જુન એવોર્ડ અને મેજર ધ્યાનચંદ એવોર્ડના વિજેતા ગીત શેઠીએ વિદ્યાર્થીઓને હાર્ડવર્ક સાથે પોતાની ટેલેન્ટનો ઉપયોગ કરવા જણાવ્યું હતું. આંતર સ્કૂલ રમતગમત સ્પર્ધાના પ્રારંભે પ્રોગ્રેસિવ સ્કૂલ સ્પોર્ટ્સ ફેડરેશન સાથે સંકળાયેલા 21થી વધુ શાળાના આચાર્યો, શિક્ષકો, કોચ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રણજી ટ્રોફીમાં સૌરાષ્ટ્રે વિદર્ભ સામે મજબૂત પકડ મેળવી છે. સૌરાષ્ટ્રના પ્રથમ ઇનિંગ 206 રન સામે વિદર્ભની ટીમ પ્રથમ ઇનિંગમાં માત્ર 78 રન બનાવી શકી. પ્રથમ ઇનિંગમાં 128 રનની સરસાઈ બાદ સૌરાષ્ટ્રએ બીજી ઇનિંગમાં 3 વિકેટે 205 રન કર્યા છે. સૌરાષ્ટ્રએ હાલ 333 રનની સરસાઈ હાંસલ કરી છે. ગુજરાત ચંદીગઢ સામેની મેચમાં ગઈકાલે મેચના બીજા દિવસે પ્રતિકૂળ વાતાવરણના કારણે નંખાયેલ માત્ર 26 ઓવરમાં ગુજરાતે 2 વિકેટ ગુમાવી 86 રન નોંધાવ્યા હતા. પશુપાલકોને પશુપાલન વિષયક નવીન જાણકારી મળતી રહે તે માટે જિલ્લા પંચાયતની પશુપાલન શાખા દ્વારા દરેક તાલુકામાં પશુપાલન શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત હાલમાં પશુ દવાખાના નલિયા દ્વારા કનકપર એપીએમસી ખાતે અને પશુ દવાખાના ભુજ દ્વારા સુખપર મુકામે તાલુકા કક્ષાની પશુપાલન શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગામોના પશુપાલકોએ મોટી સંખ્યામાં હાજર રહી પશુ આરોગ્ય, પશુ પોષણ, પશુ માવજત, પશુ સંવર્ધન અને રસીકરણ, કૃષિનાશક દવાઓની આવશ્યકતા જેવી વિવિધ વિષયોની અદ્યતન વૈજ્ઞાનિક માહિતી મેળવી હતી. શિબિરોની સાથે સાથે પશુપાલન શાખા અને સરહદ ડેરી દ્વારા પ્રદર્શન સ્ટોલ્સ પણ ગોઠવવામાં આવ્યા હતા.
ઉત્તર ભારતમાં હિમવર્ષાને કારણે ગુજરાતમાં 6 દિવસ 12 ડિગ્રી સુધી ઠંડીનો ચમકારો રહેશે. સમગ્ર રાજ્યમાં 8.4 ડિગ્રી તાપમાન સાથે નલિયામાં સૌથી વધુ ઠંડી નોંધાઈ છે. પવનની દિશા બદલાઈને ઉત્તર પૂર્વની થવાની સાથે ઉત્તરના ઠંડા પવન ગુજરાત તરફ ફંટાશે, જેના કારણે આજથી ઠંડીમાં વધારો થવાની શક્યતા છે. આજથી લઘુત્તમ તાપમાન રોજ 1થી 2 ડિગ્રી ઘટવાની શક્યતા છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 14 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 28 ડિગ્રી, તો રાજકોટમાં મહત્તમ તાપમાન 11 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 30 ડિગ્રી અને ભુજનું મહત્તમ તાપમાન 13 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 30 સેલ્સિયસ ડિગ્રી નોંધાયું છે. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનના માર્ગદર્શન હેઠળ સરસ્વતી તાલુકાના સાગોડિયા ગામ ખાતે પ્રાચીન શિવાલય મહાદેવ મંદિરમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. ઉપરાંત પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ પણ પાટણના પદ્મનાભ મંદિરની સાફ સફાઈ હાથ ધરી હતી. મોરબી જિલ્લાના પ્રભારી સચિવ મનીષા ચંદ્રાના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સમગ્ર રાજ્યમાં ચાલી રહેલી વિકસિત ભારત યાત્રાના અન્વયે આયુષ્માન કાર્ડ સહિતની વિવિધ યોજનાના લાભોનું વિતરણનું નિદર્શન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સ્વચ્છતા હી સેવા અન્વયે તીર્થ સ્થળની સફાઈ બાબતે સમીક્ષા હાથ ધરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભાવનગર જિલ્લા ખાતે વિવિધ વિકાસ કામોના લોકાર્પણ કરશે અને અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી અંતર્ગત રાજ્યમાં વિવિધ નવીન કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.